હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જ હશો એવી આશા રાખી છીએ. અને અમારે જો આ સાંજનું ભોજન મીંડું છે બનવા. શું બને વાલા?
ભૂંગળા તળું.
ભૂંગળા તળાઈ રહ્યા છે. ડબ્બો ભરવાનો છે ભૂંગળાનો. અને આ જમવામાં છે ખાલી દાળ ભાત હો વાલા. બધા રોજ મેસેજ એમ કરો છો ને કે રોજ નવું નવું બનાવો છો, આવું ભટકાવે વાલા, કઈ રોજ નવું નવું ન હોય હાવ. તો અટાણે નકરા દાળ ભાત છે, બોલો. દાળ ભાત ખાઈને નાઇટમાં જવાનું છે. અને અમારે ગોલું જો શું કરે છે, ભગવાનને મનાવે છે, દીવાબત્તી થઈ રહ્યા છે. અને બટેટાની વેફર ભાઈ ઉપડ્યું ઉપડ્યું નથી હો અમારી બાયું રાજકોટની. લાઈનમાં વારો ભાઈ, કાંઈ ન ઘટે હો. હાલો, એ કે આખા વરસની વેફર કરી નાખો, મૂકવાનું નથી થતું ભાઈ. બટાટા ત્યાં સસ્તા, બધાને કહે છે બટાટા સસ્તા છે, દસ વીસ ના કિલો.
કાંઈ સસ્તા નથી થયા.
કેટલા કિલો આવી?
વીસ ના, પચીસ ના, વેફરના પચીસ ના.
પચીસ રૂપિયા કિલો બટાટા છે વાલા. વેફર થાય એટલે બનાવી લેજો. પછી છે ને આમ અણી નો કરતા ખેડૂ નહીં કે અમારા બજેટ ખોરવાઈ ગયા છે. પચીસ કિલોના પચીસ રૂપિયા કિલો બટાટા છે. તમતા તમારું બજેટ ખોરવા છે નહીં, જીકો બબે મણની જીકી નાખો તમે, મુંજાતા નહીં. હવે જો માંડવીના દાણા તરાય છે, એ છે મને
ખાવા.
બાપાએ ગામડેથી માંડવી મોકલી છે ને, એક કતરા તરીને બેઠા હોય, ખાઓ. બધું બાપા મોકલે, મોજ કરો છોકરા.
એ બાપા જ મોકલે ને એ કામમાં મોકલે છે કે
છોકરા શું કરે તો કે છોકરા રાજકોટ મોટા થાય છે, તેલ બાપાનું, ઘઉં બાપાના, માંડવી દાણા બાપાના, બધું બાપાનું. અહીં ખાલી મોજ કરવાની.
મારા બાપા મારો હો.
અમારે એવું થયું પેલા આવું જો, આવું કંઈક નું કંઈક છે ને, આ નવું નવું લઈ આવે રાખે. આ ભાડું છે, ભાડું સુનાનો, માવાના સુનાના પાર્સલ લેવા મોકલો તો ને, તો એ ભાઈ આ લઈને આવ્યો.
એમ નહીં, લેવા ગયો ને પેલા ચૂનો લીધો, પછી આ લીધું ને ચૂનો ત્યાં દુકાને મૂકીને આવ્યો, પાછો ગયો પાછો.
સીધું કરવાના દસ રૂપિયા.
એટલે એનું એ કરીને આવ્યો, સુનો મારો પાછો મૂકીને આવ્યો, પછી પાછો લેવા ગયો
એક એક સીંધાના દસ રૂપિયા, ગમે એ વસ્તુ લેવા મોકલે.
અને મોકલો એટલે દસ રૂપિયા.
એક ચોકલેટ લીધી.
અટાણનો જમાનો સારો છે વાલા. બાકી અમે જતા ને અમે પૈસામાં કામ કરતા, છોકરા અટાણે દસની નોટમાં કામ કરે. અમને બાપા કંઈક સીધે ને એમ કે પૈસું આપશો તો થાય.
મારે તો પાંચ હું એક સીંધાના દસ રૂપિયા દેવા પડે
અટાણે દસ રૂપિયા વાળી સિસ્ટમ આવી ગઈ વાલા.
કે દસ રૂપિયા દે ને તો હું તારું કામ કરું.
તો ચાલો આજે સાંજે જમવામાં તો ભાઈ ખાલી છે ને વાલીડાઓ દાળ ભાત, નકરા દાળ ભાત ને ભૂંગરા છે.
આ આટલા બધા ભૂંગળા તૈયાર છે.
તો હાલો આવી જાવ જમવા.